નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ સાવરકુંડલા તાલુકા પંચાયત કચેરી ખાતે ભારત સરકારની સ્વચ્છ ભારત યોજના અંતર્ગત અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના અગિયાર ગામોમાં ડોર ટુ ડોર ઘન કચરા કલેક્શન માટે કુલ અગિયાર રિક્ષાનું લોકાર્પણ આજરોજ સાવરકુંડલા તાલુકા પંચાયત ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કરવામાં આવેલ હતું. સાવરકુંડલા તાલુકા પંચાયત ખાતે સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલા આ કાર્યક્રમની અંદર સાવરકુંડલા શહેર અને તાલુકાભરના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ ઈ રિક્ષા લોકાર્પણ ઉપસ્થિત મહાનુભાવો અને આગેવાનો દ્વારા લીલી ઝંડી ફરકાવી અને આ ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવેલ હતું. તેમજ ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ ગુજરાત સરકાર અને ભારત સરકારના વિવિધ સ્વચ્છતા અભિયાન અંતર્ગત ચાલી રહેલા કાર્યક્રમો, પ્રોજેક્ટો અંગે પણ ઉપસ્થિત લોકોને માહિતી અને માર્ગદર્શન પૂરું પાડેલ હતું. સાવરકુંડલા તાલુકા પંચાયત ખાતે યોજાયેલ આ કાર્યક્રમની અંદર સાવરકુંડલા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી દીપકભાઈ માલાણી તેમજ અમરેલી જિલ્લા પંચાયત ચેરમેનના પ્રતિનિધિ શ્રી લાલભાઈ મોર, જિલ્લા પંચાયતના સદસ્ય પૂનાભાઈ ગજેરા તેમજ તાલુકા ભાજપના પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ પોતાના પ્રાસંગિક પ્રવચન દરમિયાન ભારત સરકાર અને ગુજરાત સરકાર અંતર્ગત ચાલી રહેલી સ્વચ્છ ભારત યોજના અંતર્ગત વિવિધ ગામો અને શહેરો અંદર જે પ્રોજેક્ટો ચાલી રહ્યા છે અને જેનો લાભ સાવરકુંડલા શહેર અને તાલુકાની જનતાને સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના પ્રયત્નોથી જે મળી રહ્યો છે તે અંગે પણ લોકોને માહિતીગાર કરેલ હતા. ત્યારે સાવરકુંડલા તાલુકા પંચાયત કચેરી ખાતે યોજાયેલો આ કાર્યક્રમ સાવરકુંડલા તાલુકા વિકાસ અધિકારી શ્રી જિજ્ઞેશભાઈ વાઘાણી અને તેમની ટીમ દ્વારા સુંદર રીતે, સરસ રીતે સંપન્ન કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.